વીરભૂમિ વિંઝાણ દેશભક્તિના રંગમાં રંગાયો. આજે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસના પાવન અવસરે વીરભૂમિ વિંઝાણ ગામે ભવ્ય ધ્વજવંદન તેમજ દેશભક્તિથી ભરપૂર સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામના લોકો મોટી સંખ્યામાં હાજર રહી દેશભક્તિના આ પાવન પળોના સાક્ષી બન્યા. વિંઝાણ ગ્રામ પંચાયત ખાતે આનંદીબેન પટેલના માર્ગદર્શન હેઠળ ગામની શિક્ષિત દીકરી મિત્તલબા મનહરસિંહ જાડેજા દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન સરપંચ શ્રી સજ્જનસિંહ જાડેજા, પૂર્વ સરપંચ અલીભા હિંગોરા, જયશ્રીબેન જોશી, હરેશભાઈ દરજી, અલીભાઈ હિંગોરા, રિટાયર્ડ ફૌજી રામજીભાઈ મહેશ્વરી, જીતેન્દ્રભાઈ જોશી, ક્ષત્રિય સમાજ, MuslimSamaj અને મહેશ્વરી સમાજના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આવેલ માનનીય મહેમાનોનું પરંપરા મુજબ કન્યા શાળાની કુંવારિકાઓ દ્વારા વિશેષ સન્માન સત્કાર કરવામાં આવ્યો. વિંઝાણ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ દેશપ્રેમથી ઓતપ્રોત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા, જેમાં ખાસ કરીને કુંવારિકાઓ દ્વારા કરવામાં આવેલા તલવાર રાસનું સૌએ મન મૂકીને નિહાળ્યું અને તમામ લોકો મંત્રમુગ્ધ બની ગયા. ગામના યુવાનોમાં દેશ સેવાના ભાવને પ્રેરણા આપતા બે યુવાનોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. સત્યજીતસિંહ સજ્જનસિંહ જાડેજા પોલીસમાં પસંદગી થતા, મુનીર ઇબ્રાહમ હાજી સિદ્દીક હિંગોરા પોલીસમાં ભરતી થઈ ગામનું ગૌરવ વધારતા બંનેની સિદ્ધિ પર સમગ્ર વિંઝાણ ગામે ગર્વ વ્યક્ત કર્યો. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન અને સફળ સંચાલન વિંઝાણના શિક્ષકો તથા પંચાયત ટીમ દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન કરવામાં આવેલી વ્યવસ્થા અને અર્થવ્યવસ્થાની ગામજનો દ્વારા ખાસ પ્રશંસા થઈ. અહેવાલ દિવ્યરાજસિંહ જાડેજા, Mr.GujaratNews, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
राष्ट्रगीत शुरू करेंगे, शुरू कर।
लहराया था ये तिरंगा, धन्य है वे माताएं जिसने उसको जन्म दिया, दिखला दी ताकत दुनिया को, जग में अपना नाम किया। धन्य है वे बहनें जिसका सिंदूर उजड़ गया। धन्य है ये मातृभूमि जहां तिरंगा फहरा दिया। कैसे भूले उनको हम, याद उसकी आ जाती है। जब भी फहराए तिरंगा आंखें नम हो जाती है। नील गगन में उड़ा तिरंगा याद शहीदों की दिला गया। तीन रंगों का रंग तिरंगा आज फिर से फहरा दिया, आज फिर से फहरा दिया। જી હા, આ તિરંગો નીલ ગગનમાં આવી જ રીતે સદા.
कोई तो चल जिद खड़िए तुम पे चली।
शांति की नगरी है मेरा ये वतन, सबको सिखाऊंगा मैं प्यार का चलन। दुनिया में गिरने न दूंगा कहीं बम, आगे ही आगे बढ़ाऊंगा कदम। दाहिने बाएं, दाहिने बाएं हम।
हम सब मर्द मावड़ा।
તાલીઓના ગડગડાટથી વધાવો બધા, તાલીઓના ગડગડાટથી વધાવો બહેનોને.
आंधियां उठे शत्रु सर से ही मिटे हम।
भाई शेर सिंह राणा। हाथ में पिस्टल चूम के माटी पे लड़ा था धरती पे। शेर सिंह राणा न्यू चले, शेर चले जब धरती पे। हाथ में पिस्टल चूम के माटी पे लड़ा था धरती पे। शेर सिंह राणा न्यू चले, शेर चले जब धरती पे।
આજે 26મી જાન્યુઆરી, આપણે આજે 77મો પ્રજાસત્તાક દિવસ ઉજવી રહ્યા છીએ. આજનો દિવસ આપણા માટે જીવનમાં અનેરો દિવસ છે, કારણ કે આપણો બંધારણ ઘડાવું અને આપણો દેશમાં આપણું રાજ આવ્યું તો 26મી જાન્યુઆરી, 15મી ઓગસ્ટ એ આપણા મુખ્ય તહેવારો છે. જે 26મી જાન્યુઆરી અને 15મી ઓગસ્ટ માટે આપણા દેશના વીર શહીદોએ પોતાની આઝાદી માટે લડાઈ લડી અને પોતાના બલિદાન આપ્યા, ત્યારે આપણને આ સુવર્ણ આઝાદી મળી છે. તો આઝાદીને ટકાવવી એ આપણી નૈતિકતા ફરજ છે. આપણે દેશ આપણો કેમ પ્રગતિ કરે, દેશ આપણો કેમ આગળ વધે, એ જવાબદારી આપણે હર નાગરિકની છે. તો આજે આ પ્રસંગે પધારેલા સર્વે મારા ગામના મહેમાનો, મંચસ્થ ઉપર બેઠેલા આગેવાનો, સ્કૂલના શિક્ષકગણ, શિક્ષિકાગણ, વિદ્યાર્થીઓ તથા આવેલા સમાજના નામી અનામી બધા ગામના આગેવાનો, તો 26મી જાન્યુઆરી નિમિત્તે આપ સૌને હું વિંઝાણ સરપંચ વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આભારી છું કે આપ આવો તમારો અમૂલ્ય ટાઈમ લઈ અને 26મી જાન્યુઆરી અને 15મી ઓગસ્ટ ટાણે પોતાની ફરજ સમજી અને તમે પધારો છો, તો એ બદલ પણ તમારો આભારી છું. તો આઝાદીની વાત કરતા કે આઝાદી માટે આપણા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, શહીદ ભગતસિંહ, ખુદીરામ બોઝ એવા કઈ નામી અનામી યોદ્ધાઓએ લડાઈ કરી અને આપણને આ આઝાદી મળી છે. ને આપણા માટે 26મી જાન્યુઆરી એક વિશેષ દિવસ છે ને એક દુઃખનો પણ દિવસ છે, કારણ કે આજે આપણને ભૂકંપને 26 વર્ષ થયા. 26, 26, 26. તો એ દિવસે પણ આપણે એવું લાગતું હતું કે કચ્છ બેઠું નહીં થાય, પણ વિનાશકારી ભૂકંપ આવ્યો છતાં પણ આપણી લોકશાહી અને આપણી આઝાદી મજબૂત હતી, એટલે આપણે આજે પ્રગતિ ઉપર પહોંચ્યા છે. આજે જુઓ તો હરેક ગામમાં એક સુવર્ણ ક્રાંતિ આવે છે, દૂધ ક્રાંતિ આવે છે, ખેતીમાં ક્રાંતિ આવી છે. તો આવી જ રીતે આપણું 26મી અને 15મી ઓગસ્ટ રાષ્ટ્રીય તહેવાર ઉજવાતા રહે. જય હિન્દ, જય ભારત, જય માતાજી.
મંચ ઉપર ઉપસ્થિત વિંઝાણ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી સજ્જનસિંહભાઈ જાડેજા, ગ્રામ પંચાયતના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન રામજીભાઈ મહેશ્વરી, ગ્રામ પંચાયતના સભ્ય શ્રી જયશ્રીબેન જોશી, અન્ય સન્માનીય આગેવાનો, ગામના શિક્ષકગણ, વિદ્યાર્થી ભાઈ બહેનો તથા ગ્રામજનો, આપ સૌનું 26મી જાન્યુઆરી 77માં પ્રજાસત્તાક દિને આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તમે લોકો જાણો છો કે આપણા દેશના મુખ્ય બે જ તહેવારો છે. એક 15મી ઓગસ્ટ, જ્યારે આપણો દેશ આઝાદ થયો હતો. બીજું 26મી જાન્યુઆરી 1950, જ્યારે આપણા દેશની અંદર સંવિધાન અને બંધારણ લાગુ થયું હતું. આજના દિવસે વધારે આપણે ચર્ચા કરશું બંધારણ અને સંવિધાનની. તમે જાણો છો કે કોઈ પણ દેશ નીતિ નિયમો અને બંધારણ કે સંવિધાન વગર ક્યારે લાંબી જિંદગી જીવી શક્યા નથી. આપણો દેશ દુનિયાની અંદર સૌથી મોટો એક લોકતંત્ર છે. તમે છાપાઓમાં, સોશિયલ મીડિયામાં વાંચતા હશો, આટલી મોટી લોકશાહી અમેરિકા જેવા દેશમાં નથી. વિવિધતા ભરેલા દેશમાં અલગ અલગ પ્રદેશોમાં નીતિ નિયમ મુજબ ચુનાવ થાય, એક સામાન્ય માણસ પ્રધાનમંત્રીને વોટ આપીને એને પ્રધાનમંત્રી બનાવે, એ દર્શાવે છે કે આપણી લોકશાહીની અંદર એક સામાન્ય માણસની કેટલી તાકાત છે. એનું મુખ્ય કારણ છે બંધારણ.
આપણે એક ગામડાના માણસો બંધારણને આપણે શું સપોર્ટ કરી શકીએ અથવા દેશને કેવી રીતે મજબૂત કરી શકીએ? તો તમે જાણો છો કે આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે, એવી જ રીતે આપણો દેશ ગામડાઓનો પણ પ્રદેશ છે. આપણા દેશમાં ગામડા વધારે છે. તો દરેક ગામ આજે આપણે જોઈએ છીએ હર સુવિધાથી સજ્જ છે. એ દર્શાવે છે કે આપણે 77 વર્ષ પછી એવા રસ્તે આવી ગયા છે કે દેશ હવે વિકાસશીલ અને વિકસિત તરફ આગળ વધી રહ્યું છે. તમે જાણો છો કે એક આજે ભારતનો વિશ્વભરમાં દબદબો કાયમ થયો છે. એનું મુખ્ય કારણ છે ભારતની જનતા. ભારતની જનતા છે, આપણા દેશની દરેક જનતા આપણા દેશને ખૂબ ચાહે છે. એવી જ રીતે ગામડાનો માણસ જો પોતાના દેશને મજબૂત કરવા અથવા સંવિધાનને મજબૂત કરવાની ઈચ્છા રાખતો હોય તો ખાલી 26મી જાન્યુઆરી અને 15મી ઓગસ્ટના દિવસે તાળીઓ વગાડવાથી મજબૂત નહીં થાય દેશ. આપણા દેશની અંદર જે સાર્વજનિક સંપત્તિઓ છે, સરકારી સંપત્તિઓ છે, સ્કૂલો છે, ગ્રામ પંચાયત છે, પોસ્ટ ઓફિસ છે, લાઇટની સુવિધાઓ છે, પાણીની સુવિધાઓ છે, આપણે એને સુવિધારૂપ કેમ એનો ઉપયોગ કરીએ, એનું રક્ષણ કરીએ, એ આપણી ડ્યુટી છે. ખાલી દેશની ડ્યુટી નથી કે તમને રસ્તા આપે, લાઇટ આપે, તમને સુરક્ષા આપે, તમને શિક્ષણ આપે, એ ખાલી દેશની ડ્યુટી નથી. નાગરિક પ્રત્યે પણ આપણા કેટલાક મૌલિક અધિકારો છે કે આપણે દેશ પ્રત્યે કેટલા વફાદાર છીએ, દેશની સંપત્તિઓનું કેવું રક્ષણ કરીએ છીએ. દેશ કોઈ બે દિવસે આપણા ઉપર દેશનું જુનૂન આવે છે, દેશભક્તિનું. બારે માસ આપણે દેશને ચાવીએ એવા કાર્યો કરવા જોઈએ. તો આજે 26મી જાન્યુઆરીના ઉપલક્ષના દિવસે હું બધા જ ગ્રામજનોને આહવાન કરું છું કે આપણે સાથે મળી અને સાર્વજનિક સંપત્તિઓ છે, સરકારી સંપત્તિઓ છે, બીજી સરકારી એજન્સીઓની ઓફિસો છે, સુવિધાઓ છે, એમનું રક્ષણ કરીએ અને પોતાની જરૂરત મુજબ જ એનો ઉપયોગ કરીએ એવું આહવાન કરીએ તો જ દેશ મજબૂત થશે. બીજું, આપણા દેશ, આપણા ગામમાંથી ત્રણ જણા સરકારી નોકરીમાં આજે લાગ્યા, તમને એનું સન્માન જોયું, હજી પણ બીજા આગળ લાગશે. સરપંચશ્રીનો છોકરો જો પોલીસમાં ભરતી થતો હોય તો આપણે તો બીજા બધા નીચે છે. એટલે સરકારી નોકરીનું મહત્વ સમજો. મેં અગાઉ જ કહી દીધું હતું આ બે જણાનું, 26મી જાન્યુઆરીના મારા ભાષણમાં કીધું હતું કે એક મુનીર એંગોરા ગુજરાત પોલીસમાં લાગશે. માણસની ચાલઢાલ કહી દે છે કે હું કેટલો લાયક છું, કેટલો સક્ષમ છું. તો હજી ગામના કેટલાય નવજુવાનો છો, હજી પણ મહેનત કરો, આગળ વધો અને દેશને મજબૂત બનાવો. જય હિન્દ.
હવે આપણી વચ્ચે જાણીતા પત્રકાર દિગ્વિજયસિંહ જાડેજા, જેમને હું વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ પર આગળ આવશે અને આપણને બે શબ્દો કહેશે.
આજે 26મી જાન્યુઆરી આપણા ગણતંત્ર દિવસ નિમિત્તે આજનું જે આયોજન જોઈને, આ ભૂલકાઓને જોઈને અમને અમારું બાળપણ યાદ આવી ગયું છે. એમાં પણ આપણા સરપંચ શ્રી સજ્જનસિંહજી સાથે તેમની સમગ્ર ટીમ જે રીતનું આયોજન કરી રહ્યું છે, શિક્ષકોને પ્રોત્સાહન આપી રહ્યું છે અને શિક્ષકો દ્વારા બાળકોને જે પ્રોત્સાહન આપી એક નવી નેમ ઊભી થાય તેવા સંસ્કારો આપવામાં આવે છે, તે બદલ સમગ્ર મારા ગામ વતી હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. તે ઉપરાંત અત્યારે હું એ પણ શિક્ષકગણોને મારા વતી એક વિનંતી કરું છું કે તમારા કોઈ પણ કાર્યક્રમ હોય, તમારે કોઈ પણ જાતની વિશેષ કોઈ પણ એવી જરૂરિયાત હોય, અમને જાણ કરશો. અમે સરપંચશ્રી સાથે મળીને તમને કોઈ પણ કાર્યક્રમ આયોજન અથવા મારી ઈચ્છા તો એવી છે કે આપણા ગામના યુવાઓ અત્યારે મહાકુંભ, ખેલ મહાકુંભ ચાલે છે, એવામાં રાજ્ય સ્તરે પણ પહોંચે તેવા પણ પ્રયત્નો કરવામાં આવે તેવી અમારી ઈચ્છા છે. તે ઉપરાંત અમારા રિટાયર આર્મી મેન, જે અમારા વિંઝાણનું ગૌરવ છે, જે પ્રથમ આર્મી મેન છે, જે વિંઝાણમાંથી આર્મીના પોતાના સંપૂર્ણ તેમના નોકરી પૂર્ણ કરી અને વતન ફર્યા ત્યારે એમનામાં જે દેશપ્રેમ જોવા મળે છે તે પણ બાળકોને એક નવી ઉર્જા અને એક શીખ આપે છે. અને એમને આપેલા દરેક શબ્દો જો આપણે અહીં બેઠેલા દરેક વ્યક્તિને લાગુ પડે છે. સ્વતંત્ર દેશ, લોકશાહી ભારત એક વિશેષ વસ્તી ધરાવતો વિશ્વમાં બીજા નંબરનો દેશ છે. તેમાં પણ લોકશાહી એટલે ગર્વની વાત છે. અને એમાં પણ સૌ સાથે મળી અને જે આપણું ભારતનું ભવ્ય અત્યારે ગાથા વિદેશોમાં પણ ગવાય છે, તેનું મૂળ કારણ હોય તો આપણા એ સંસ્કાર છે અને આપણા રીતિ રિવાજ એ જ આપણી પરંપરા છે અને એ પરંપરા કાયમ જળવાઈ રહે તેના માટે આપણે સૌએ આપણાથી થાય એટલા પ્રયત્ન કરવા જોઈએ અને કરી રહ્યા છીએ, તે એક ગર્વની વાત છે. જય હિન્દ, જય ભારત.